સભ્ય, ભલા માણા અને આપણા ગામની, આપણા વિસ્તારની ખૂબ સાહેબે ચિંતા કરી છે એવા લવિંગજી ઠાકોર સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, જગદીશભાઈ ઠાકોર તેમજ આજુબાજુના ગામમાંથી વધારેલા સરપંચશ્રીઓ, ખેતાભાઈ છે, બાપા વડીલ બાપુ, સરદારજી તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો. હું આજે ધારાસભ્ય સાહેબનો ખાસ આભાર માનીશ કે અમારા વિસ્તારની ચિંતા કરીને અમારા ગામમાં, અમારા આજુબાજુના ગામોને જોડતા રોડ માટે સાહેબે અમને વિશેષ સહયોગ આપ્યો છે. એ વતી સાહેબને આપણે તાળીઓથી ખૂબ ખૂબ વધાવીએ. આપણી વર્ષો જૂની માંગણીને સાહેબે એમના ગ્રાન્ટમાંથી આપણને આ રોડ ફાળવ્યો છે, એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. એથી વિશેષ આપણે જ્યારે પણ જરૂર પડે, ગમે તે એવા પ્રશ્નો હોય કે જે રાજ્ય લેવલના હોય, સરકારને આપણે જ્યારે જ્યારે કહેવાનું થતું હોય ત્યારે સાહેબને એક ફોન કરીએ કે એક લેટર આલીએ કે સાહેબ, અમારું આ કામ છે ને આટલું અમારું કામ તમે જરાક જોજો, તો સાહેબ બીજા જ દિવસે એ જ ઘડીએ આપણું કામ થઈ જાય. એ માટેના પ્રયત્નો આપણા ધારાસભ્ય સાહેબ કરી રહ્યા છે. આ વિસ્તાર માટે ખૂબ જ સારું કોઈ કામ કરતા હોય તો આપણા ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબ છે. આજના પ્રસંગે હું સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીશ. સુરકા, ઇન્દ્રનગર અને આખા મહેમદાવાદ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.